Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
આદિજાતિના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની શરૂ કરવાની માંગ. તાળાબંધી કરવા જતા કોંગી કાર્યકરો અને પોલીસ વચ્ચે સંઘર્ષ. બનાસકાંઠા જિલ્લામાં તસ્કરો પણ બની ગયા છે હોશિયાર. ધાનેરામાં ખીચડી ઘરમાં છતનું પતરું ઊંચું કરી તસ્કરોએ મત્તાની સાથે સીસીટીવી કેમેરા અને ડીવીઆરની પણ કરી ગયા ઉઠાંતરી. બનાસકાંઠા જિલ્લામાં સર્વેમાં સર્જાયેલી ખામીથી અસંખ્ય પરિવારો મિલકત કાર્ડથી વંચિત. વાવ તાલુકાના લોધરાણી ગામના સોથી વધુ પરિવારોને મિલકત કાર્ડ ન મળતા સાચું સર્વે કરવાની કરી માંગ. કાંકરેજ તાલુકામાં નવ કરોડના વિકાસ કામોનું સરકાર દ્વારા આયોજન ન કરવામાં આવતા વિફર્યા ધારાસભ્ય. કાંકરેજ મામલતદાર કચેરી ખાતે પહોંચી આપ્યું આવેદનપત્ર. હવે જોઈએ સમાચાર વિગતવાર. રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરાઈ છે, ત્યારે શિષ્યવૃત્તિ શરૂ કરવાની માંગ સાથે આજે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીનો તાળાબંધીનો કાર્યક્રમ અપાયો હતો, જેને લઈને પોલીસ અને કોંગી કાર્યકરો વચ્ચે સંઘર્ષ થતાં અફરાતફરી મચી ગઈ હતી. રાજ્યના આદિજાતિ વિદ્યાર્થીઓને સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અપાતી હતી. જોકે છેલ્લા કેટલાક સમયથી આ શિષ્યવૃત્તિ સરકાર દ્વારા બંધ કરી દેવાતા આદિજાતિ વિદ્યાર્થીઓ મુશ્કેલીનો સામનો કરવા મજબૂર થયા છે. આ શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવાની માંગ સાથે આજે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીની તાળાબંધીનો કાર્યક્રમ અપાયો હતો, જેને લઈને સમગ્ર કલેક્ટર કચેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હતી. જો કે કોંગી કાર્યકરો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીના ગેટ પાસે આવી પહોંચ્યા હતા, જ્યાં પોલીસે તેઓને અટકાવતા મામલો ગભરાયો હતો.
દરવાજો તોડવાનો પ્રયાસ કરી અંદર પ્રવેશ કરવા જતા કાર્યકરોને પોલીસે રોકતા ઘર્ષણ થયું હતું, જેને લઈને અફરાતફરી મચતા પોલીસે કેટલાક કોંગી કાર્યકરોની અટકાયત કરી હતી. તે દરમિયાન પોતાના હક માંગવા આવેલા આદિવાસી વિદ્યાર્થીઓ પર પોલીસે કરેલા અત્યાચારને વખોડી કાઢતા તેને લોકશાહીની હત્યા ગણાવી હતી.
આખા ગુજરાતના ચૌદ જેટલા આદિવાસી જિલ્લાઓ છે, એ ચૌદ જિલ્લાની અંદર છૂટાછવાયા સવાયા લોકોના દીકરા દીકરી કોલેજોમાં નર્સિંગ હોય વગેરે વગેરે કોલેજ કરતી હોય, એમને રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે આદિવાસી દીકરા દીકરીઓને, ભણતા દીકરા દીકરીઓને સ્કોલરશીપ જે બંધ કરી છે એ સ્કોલરશીપ સંપૂર્ણ રીતે ફરીથી ચાલુ કરે એના માટે અમે માંગણી કરી હતી. અને એ માંગણીના અનુસંધાને અહીંયા અમીરગઢ અને દોતા અને બનાસકાંઠાના છૂટાછવાયા સર્વે આદિવાસી વસ્તી ધરાવતા બધા જ લોકો ગામડામાંથી અહીંયા આવ્યા છે અને એમને દીકરા દીકરીઓ આગળ અભ્યાસ અભ્યાસ કરે એના માટે અમે માંગણી કરીએ છીએ. સરકાર પાસે માંગણી કરીએ છીએ કે અમારી જે સરકાર હતી ત્યારે જે સ્કોલરશીપ આપતા હતા સંપૂર્ણ રીતે તે ચાલુ કરો એવી અમારી માંગણી હતી.
પરિસ્થિતિ તમે મીડિયાના મિત્રો તમે પણ જોઈ રહ્યા છો કે લોકશાહીની અંદર આજે લોકશાહીના અમારા ઉપર જો અત્યાચાર થયો છે, એવો જ અત્યાચાર કદાચ આપ પણ મામન માનવ મહેમાન છો તે આપણા પર કદાચ અત્યાચાર થાય, એક શંકાનો વિષય પણ. સાથે સાથે અમે એવું કહીએ છીએ, લોકશાહીના ઢબે રહીને આપણો આપણો હક માંગવાનો કલેક્ટર જોડે ગોધી સિંધ્યા માર્ગે અમે એસપી કચેરી નહીં ગયા, બીજે નથી ગયા, ધલમ કે ધુમાલ નથી કર્યો. અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ. કલેક્ટર કચેરી આવ્યા પછી અમે કીધું છે તમે અમને જવા દો, ના જવા દો તો આટલા સુધી અમને બધાને હેરાન ના કરતા. કલેક્ટરના પ્રતિનિધિ અથવા તો કલેક્ટર જાહેર જીવનમાં તો કલેક્ટર પોતે જ આવવા જોઈએ વાટાઘાટા કરવા માટે. અમારા તમે કીધું છે, માંગ કરી છે, તમે આવો અમારા જોડે વાટાઘાટા કરો અને અહીંયા સમાધાન કરીને અમે પાછા ફરીથી જઈએ કે અમારા પછી બીજી વખતે ધર્મધક્કા કરવા નથી આવવા આવવાનું, હલ્લા બોલ કરવા નથી આવવાનું, હાય રે હાય કરવા નથી આવવું, કશું જ કરવા આવવાનું નહીં. કાયમી માટે અમારો હક છે, એ હક અમને સંપૂર્ણ રીતે ફરીથી ચાલુ કરે એના માટે અમે માંગણી માટે આવ્યા છીએ.
ભાભર શહેરમાં શિયાળાની કડકડતી ઠંડીમાં ત્રણ મકાનો, બે દુકાનો અને એક મંદિર સહિત છ જગ્યાએ ચોરો હાથફેરો કરી જતા નાઇટ પેટ્રોલિંગ કરતા પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. મંગળવારની રાત્રે ભાભર શહેરમાં વાવ રોડ પર આવેલા અયોધ્યાનગર સોસાયટીના ત્રણ મકાનોના અજાણ્યા ઈસમોએ તાળા તોડીને દાગીના તેમજ વાવ રોડ લિબર્ટી સ્કૂલની બાજુમાં આવેલ બે પાર્લર અને ગોગા મહારાજના મંદિરની દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી ગયા હતા. આ બાબતે સવારે ભોગ બનેલ મકાન માલિક અને દુકાન માલિકોને જાણ થતાં ભાભર પોલીસને જાણ કરવામાં આવેલ. પોલીસ ઘટના સ્થળે દોડી જઈ આજુબાજુના સીસીટીવી સહિત પગેરું મેળવવા તજવીજ હાથ ધરી હતી. ભાભર શહેરમાં છ જગ્યાએ ચોરીઓ થતાં નગરજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
વાવ રોડ ઉપર અમારું પાર્લર આવેલું છે. હમણાં આ નવે નવું ચાલુ કરેલું છે આ પંદર દિવસમાં. તે રાત્રે અમારું અહીંયા આઠ વાગ્યા સુધી ચાલુ હતું. આઠ વાગ્યા પછી અમે ઘરે જતા રહ્યા હતા. એની પછી કેટલા વાગે અમારું શટર અમે નકોસો તોડેલો છે અહીંથી. તો મારું એક મકાનના પચીસો રૂપિયા ભાડું આવેલું અહીંયા પડ્યું હતું. રાતે મોડે ભાઈ આપી ગયા હતા એ. અને પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા જેવું કાઉન્ટર મારું કેશ હતું, એ પણ લઈ ગયા છે. અને વિમલ અને અમારી જે બિસ્ટોલ એ કાંઈક ચાર એક હજાર રૂપિયાનું હતું, એ પણ લઈ ગયા છે. બાજુમાં મારી બાજુમાં જે એક બેન બે વર્ષથી ગલ્લો ચલાવે છે, તેનો પણ તાળું તૂટેલું છે, પણ એનું પણ કાંઈક પંદરસો સત્તરસો રૂપિયા લઈ ગયા છે. પણ સામે અમારે એક ગોગા બાપજીનું મંદિર છે, મંદિરે નાની દાનપેટી છે, પણ એ લો દાનપેટીમાં કેટલા હશે એ નથી ખબર, પણ દાનપેટી તોડી છે, એનું પાળું પેલું કરેલું છે. તે અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ, આવું નાનો રોજગાર કરીને બેઠા છીએ, એમાં પણ ચોરી થાય છે. તો સરકાર જોડે અમે માંગણી કરીએ છીએ કે અમારું મોડા સુધી કોઈ પોલીસ રક્ષા કરાવો, પેટ્રોલિંગ રખાવો થોડુંક મોડા મોડા સુધી, એટલું અમારું ઉપર સુધી અમારી માંગણી છે.
મકાનોમાં ક્યાંક ચોરી થઈ એવું જાણવા મળે.
અને આજની રાત્રે એવું આજે સવારે અમારે તૂટ્યા પછીનું કે અમે વાતો કરતા હતા ને એની પછી પણ અહીંયા લોકો વાતો કરતા હતા કે મકાન બજારમાં બે ત્રણ તૂટ્યા છે, એવું પણ અમને જાણવા મળ્યું છે.
ભાભરમાં પોલીસનું પેટ્રોલિંગ કેવું છે?
ભાભરમાં પેટ્રોલિંગ, હું તો હમણાં બે ત્રણ વર્ષથી સુરત હતો, પણ આ અત્યારે મારે નવે નવું તૂટ્યું ને બન્યું હોય તો નહીં જ કાંઈક એવું હોય તો કારણ બની શકે.
પોલીસને જાણ કરી?
પોલીસની જાણકારી આજે સવારે ફોન કર્યો હતો મેં, તો મને મેં સવારે સાડા સાતે ફોન કર્યો હતો ત્યારે પેટ્રોલમાં આવીને તપાસ કરી ગયા છે. હવે શું કરે આગળ?
હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લામાં તસ્કરો પણ બની ગયા છે હોશિયાર. ધાનેરામાં ખીચડી ઘરમાં છતનું પતરું ઊંચું કરી તસ્કરોએ મત્તાની સાથે સીસીટીવી કેમેરા અને ડીવીઆરની પણ કરી ગયા ઉઠાંતરી. બનાસકાંઠા જિલ્લામાં સર્વેમાં સર્જાયેલી ખામીથી અસંખ્ય પરિવારો મિલકત કાર્ડથી વંચિત. વાવ તાલુકાના લોધરાણી ગામના સોથી વધુ પરિવારોને મિલકત કાર્ડ ન મળતા સાચું સર્વે કરવાની કરી માંગ. કાંકરેજ તાલુકામાં નવ કરોડના વિકાસ કામોનું સરકાર દ્વારા આયોજન ન કરવામાં આવતા વિફર્યા ધારાસભ્ય. કાંકરેજ મામલતદાર કચેરી ખાતે પહોંચી આપ્યું આવેદનપત્ર. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં, ધાનેરા શહેરી વિસ્તારમાં ઠંડી સાથે ચોરીની પણ શરૂઆત થઈ ગઈ છે. ધાનેરા શહેરમાં રેલવે સ્ટેશન નજીક આવેલા ખીચડી ઘરમાં ગત રાત્રિએ તસ્કરોએ ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. રેલવે સ્ટેશન નજીક આવેલ ખીચડી ઘરમાં ભોજનાલય ચાલે છે. એ જ ભોજનાલયમાં ગત રાત્રિએ અજાણ્યા ઈસમોએ ખીચડી ઘરના છત પરના પતરા ઊંચકી અંદર પ્રવેશ કરી ચોરી કરી છે, જેમાં ઈસમોએ સીસીટીવી કેમેરાથી બચવા માટે કેમેરા અન્ય દિશાઓમાં ફેરવી નાખ્યા હતા અને સીસીટીવીનું ડીવીઆર પણ તસ્કરો ઉઠાવી ગયા હતા, જેથી તેઓની ઓળખ ના થાય. ખીચડી ઘરમાં પડેલ દાનપેટીમાંથી અંદાજિત વીસ હજાર જેટલી રોકડ રકમની ચોરી થયા હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે. આ સિવાય ટેલિવિઝન તેમજ અન્ય માલ મિલકતને વેરવિખેર પણ કરવામાં આવી છે. ખીચડી ઘરના સંચાલકોએ ધાનેરા પોલીસને પણ જાણ કરી છે. ધાનેરા શહેર હોય કે તાલુકામાં દરેક જગ્યાએ પોતાના કિંમતી ચીજ વસ્તુઓ મામલે સાવધાન રહેવું જરૂરી છે. શિયાળાની ઋતુ દરમિયાન ઠંડીમાં લોકો ઘરની અંદર સૂતા હોય છે, જેને લઈ ચોરીના બનાવ વધુ બને છે. જેથી ધાનેરા ખાતે થયેલી ખીચડી ઘરની ચોરીથી શીખ લઈ સાવધાન રહેવું જરૂરી બની જાય છે.
આ ગઈકાલે રાત્રે ખીચડી ઘરની અંદર ચોરી થઈ છે અને રાત્રે કોઈ ઉપરના જે પતરા છે એ પતરા તોડી અને અમારું સીલિંગ તોડી નીચે આવ્યા છે અને અહીંયા જે સીસીટીવી કેમેરાના જે ડીવીઆર લાગેલા હતા ડીવીઆર લઈ ગયા છે. અને દાનપેટીની અંદર દોઢ મહિનાની અમારી જે દાનપેટીમાં લોકો જમવા માટે આવે છે અથવા જે દાતાઓ આવે છે દાનપેટીમાં જે પૈસા નાખે છે એ પણ રકમ લઈ ગયા છે. અંદાજે વીસથી પચીસ હજાર રૂપિયા રકમ હશે દાનપેટીની અંદર. અને જે ડીવીઆરની જે ટીવી લાગેલી હતી ટીવી પણ એમણે તોડી નાખી છે અને કેમેરા જે હતા કેમેરાને નુકસાન પહોંચાડ્યું છે અને બીજી બધી અમારી ફાઇલોને એ બધી અમુક થોડી કાગળો ફાડ્યા છે. આ રાત્રે જીવદયાની અંદર આ સોરી આ ખીચડી ઘરની અંદર આ આ ચોરી થઈ છે.
ક્યાં આવેલું ખીચડી ઘર?
ખીચડીઘર ધાનેરા રેલવે સ્ટેશનની પાસે અને મધુસૂદન પ્લાઝાની સામે આવેલું છે, જ્યાં અમે સવારે અને સાંજે અહીંયા અમારું ભોજનશાળા ચાલે છે અને ગરીબ લોકો, વૃદ્ધ લોકો અને નિરાધાર લોકોને અમે અહીંયા જમાડીએ છીએ અને બીજા લોકો અહીંથી ભોજન પાર્સલ સ્વરૂપે અહીંથી લઈ જાય છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા વાવ તાલુકાના લોદરાણી ગામ ખાતે સિટી સર્વે કચેરી દ્વારા કરવામાં આવેલ સર્વે ખોટું થયું હોવાની રજૂઆત ગ્રામજનોએ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કચેરી ખાતે કરવામાં આવી હતી, જેમાં સોથી વધુ પરિવારને પ્રોપર્ટી કાર્ડ ન મળતા ડીસા ખાતે આવેલી સિટી સર્વે કચેરી ખાતે આ પરિવારના લોકો રજૂઆત માટે પહોંચ્યા હતા અને તાત્કાલિક ધોરણે સાચું સર્વે કરી પ્રોપર્ટી કાર્ડ મળે તેવી માંગ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાનો વિકાસ એક તરફ દિવસે ને દિવસે આગળ વધી રહ્યો છે, તો બીજી તરફ વિકાસની સાથોસાથ લોકો અનેક સમસ્યાઓનો સામનો પણ કરતા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને જે પ્રમાણે ગ્રામીણ વિસ્તારથી શહેરી વિસ્તારમાં જે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે તે પ્રમાણે લોકો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા વાવ તાલુકામાં પણ દિવસે ને દિવસે વિકાસ આગળ વધી રહ્યો છે, પરંતુ વધતા જતા વિકાસની સાથોસાથ સરહદી વિસ્તારના લોકો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે વાવ તાલુકાના લોદરાણી ગામ ખાતે તાજેતરમાં જ સિટી સર્વે કચેરી દ્વારા સર્વે કરી લોકોને પોતાના હિસ્સાના પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવ્યા હતા.
પરંતુ જે પ્રમાણે સર્વે થયો છે તે પ્રમાણે હજુ પણ લોધરાણી ગામમાં સોથી વધુ પરિવારો પ્રોપર્ટી કાર્ડથી વંચિત રહી ગયા છે. આ બાબતે લોધરાણી ગામના લોકો દ્વારા પોતાના વિસ્તારમાં જે પ્રમાણે સિટી સર્વે કચેરી દ્વારા સર્વે કરવામાં આવ્યું છે તે ખોટું થયું છે, તેના કારણે સોથી વધુ પરિવારો સર્વે કર્યા વગર પ્રોપર્ટી કાર્ડથી વંચિત રહી ગયા છે. આ બાબતે ડીસા ખાતે આવેલ સિટી સર્વે કચેરી ખાતે લોધરાણી ગામના લોકો રજૂઆત માટે પહોંચ્યા હતા. લોધરાણી ગામના લોકો આ બાબતે જણાવ્યું હતું કે વાવ તાલુકાના લોધરાણી ગામે સ્વામિત્વમ યોજના અંતર્ગત જે ગામમાં સર્વે થયું છે તેમાં સૌથી વધુ પરિવારો આ સર્વેથી વંચિત રહી ગયા છે અને જેના કારણે સોથી વધુ પરિવારોના પ્રોપર્ટી કાર્ડ બન્યા નથી, જેના કારણે હાલમાં સો પરિવારો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આ બાબતે તાત્કાલિક ધોરણે યોગ્ય સર્વે થાય અને જે સૌથી વધુ પરિવારો સર્વે કર્યા વગર પ્રોપર્ટી કાર્ડથી વંચિત રહી ગયા છે તેમને તાત્કાલિક ધોરણે પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે.
મારું પ્રોપર્ટી કાર્ડ બાકી રહી ગયું છે. હું ગામની અંદરના મેડલામાં છું, તે છતાં પણ મારું પ્રોપર્ટી કાર્ડ બાકી રહી ગયું છે. તો અત્યારે અમે અત્રે માનનીય શ્રી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબની ઓફિસે ડીસા મુકામે સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા છીએ અને લગભગ લગભગ આધા અધૂરા સર્વે થયેલું છે અમારી જાણ મુજબ. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આનો અમને યોગ્ય ન્યાય મળે તે હેતુથી. સર્વે એ લોકો સાહેબ ત્યાંથી આવ્યા હતા આગળથી કોઈક સર્વે કરવા અને એ લોકો એમની જાતે સર્વે કરીને ગયા છે. ના, આના પહેલી અહીંયા પહેલી વખત આવ્યા છીએ. હા, અમારું આખા ગામના જે બાકી રહી ગયા હોય તમામે તમામ લોકોના પ્રોપર્ટી કાર્ડ મળે, તમામે તમામ લોકોને સરખો ન્યાય મળે એ હેતુથી અમે અહીંયા ડીસા મુકામે આવેલા છીએ.
જે અમારા ગામમાં છે જે સર્વે થયું એ પણ અડધું ગામ વંચિત રહી ગયું છે, કોઈને ખબર જ નથી. અને તલાટીએ આવીને કીધું કે ભાઈ તમારા આ ડેલિગેટ પ્રોગ્રામ લઈ જાઓ. એ વખતે અમે જ્યાં તો અમારો કોઈ નામ નહીં, નિશાન નહીં, ગામના આગેવાના હતા. એક તરફી એ લોકોએ એમનું એમનું ડેલિગેશન કરાવી અને અમને બધાને વંચિત રાખ્યા છે. તો આપ સાહેબને અમારી નમ્રતાપૂર્વક વિનંતી છે કે અમારા ગામનો કોઈ ગરીબ માણસ, કોઈ અનુસૂચિત જાતિ હોય, ગમે તેવો કોઈ માણસ વંચિત ન રહી જાય, તેમના માટે અમે નમ્રતાપૂર્વક આપ સાહેબને નમ્રતા વિનંતી.
અમારી વિનંતી છે કે થોડા સમય પહેલાં અમારા ગામમાં આખા ગામનું રીસર્વે થયું, તેના પ્રોપર્ટી કાર્ડ બનેલા છે. પંચાયત દ્વારા અમને જાણવા મળ્યું કે પ્રોપર્ટી કાર્ડ આવ્યા છે તો લઈ જાઓ. એમાં લગભગ અમે અરજદારો એકસો બે જણની આજે અરજીઓ લઈને ડીસા સિટી સર્વે કચેરી આવ્યા છીએ. એના અનુસંધાને તેર બારના રોજ અમને સુનાવણી હતી. જાણવા મળ્યું કે સાહેબ કોઈ કારણોસર ગેરહાજર છે, પણ કે ત્યાં અરજી આપી દો. અમારી વિનંતી એવી છે કે ગામમાં કોઈ પણ ઘર બાકાત ન રહેવું જોઈએ, બધાય ઘરને પ્રોપર્ટી મળવી જોઈએ. એમાં અમુક ઘર જે છે તે જૂના સર્વે પ્રમાણે થયું હોય, નવા પ્રમાણે થયું હોય એમને ખબર નથી, ગામતળ પ્રમાણે થયું હોય, શું થયું હોય એમને ખબર, પણ કોઈ પણ ગામનો વ્યક્તિ બાકાત ન રહેવો જોઈએ, કોઈ ઘર બાકાત ન રહેવું જોઈએ, સંપૂર્ણ ગામને પ્રોપર્ટી કાર્ડ મળે. વધુમાં જેમના અમુક નંબરો છે તે ગામતળમાં નથી તો પણ તેમના નંબરો છે અને તેમનું નામ છે તો બીજાને પણ હોવા જોઈએ. બીજાને પ્રોપર્ટી કાર્ડ મળે એમનાથી એમને વિરોધ નથી, પણ બાકી કોઈ ના રહેવા જોઈએ. કોઈ પણ ગામમાં કોઈ અરજદાર ગામનો કોઈ ઘર પ્રોપર્ટી કાર્ડથી બાકી ન રહેવો જોઈએ, વંચિત ન રહેવો જોઈએ. અમે સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આમાં કોઈ પણ ગેરવર્તણૂક કે ખોટું થયું હોય તો એનું ધ્યાન દોરી અને ફરીથી સર્વે કરી અને સંપૂર્ણ ગામને સંપૂર્ણ સાચો ન્યાય આપે. જય ભારત.
હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. કાંકરેજ તાલુકામાં નવ કરોડના વિકાસ કામોનું સરકાર દ્વારા આયોજન ન કરવામાં આવતા વિફર્યા ધારાસભ્ય કાંકરેજ મામલતદાર કચેરી ખાતે પહોંચી આપ્યું આવેદનપત્ર. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં કાંકરેજ તાલુકામાં નવ કરોડ ઉપરના વિકાસના કામોનું આયોજન ન થતા ધારાસભ્ય અમૃતજી ઠાકોરની આગેવાની હેઠળ કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કાંકરેજ મામલતદાર વીએમ પટેલ અને તાલુકા વિકાસ અધિકારી પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં કાંકરેજ તાલુકાના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજના હેઠળ દરેક તાલુકાને વસ્તીના ધોરણે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, જે વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષને નવ કરોડ પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે, પરંતુ સરકારના કહ્યા ગરા અધિકારીઓ દ્વારા ભેદભાવ અને કિન્નાખોરી રાખી સદર ગ્રાન્ટનું આયોજન આજ દિન સુધી કરવામાં આવ્યું નથી. આયોજન કરવા સારું જિલ્લાના પ્રભારી જિલ્લા કલેક્ટર એસડીએમ તેમજ તાલુકા વિકાસ અધિકારીને મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છતાં આયોજન કરવામાં આવેલ નથી અને સરકારના કહ્યા ગરા વહીવટી અધિકારીઓને કયો ગ્રહ નડી રહ્યો છે, જેથી કરીને આયોજન ન કરી પ્રજાની પીડામાં વધારો કરી પ્રજાને વિકાસથી વંચિત રાખી રહ્યા છે અને પ્રજાનો દ્રોહ કરી રહ્યા છે. જેથી સત્વરે તાલુકાનું આયોજન કરવામાં આવે અને કાંકરેજ તાલુકાનો વિકાસ થાય તેમ આવેદનપત્રમાં જણાવ્યું હતું.
તાલુકા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ અમારા સૌ અગ્રણી આગેવાનો, સર્વ સમાજના કોંગ્રેસના અગ્રણી આગેવાનોએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. તાલુકાનો વિકાસ જે નવ કરોડનો રૂંધાઈ રહ્યો છે એ વિકાસને કોણ અટકાવી રહ્યું છે, કોના કહેવાથી અટકાઈ રહ્યો છે, એ બાબતનું અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને આદરપૂર્વક વિનંતી કરી છે કે તાલુકાની ભોળી પ્રજાને ગુમરાહ કરવાનું બંધ કરે ભારતીય જનતા પાર્ટી. તાલુકાની ભોળી પ્રજા ઉપર જે જુલમ કરી રહ્યા છે જુલમ કરવાનું બંધ કરે. આ નવ કરોડ રૂપિયા એ કાંકરેજ તાલુકાની જનતાના ટેક્સના પરિવર્તન રૂપે આવેલી આ રકમ છે. આ રકમ કોઈની જાગીરી નથી એટલે રોકાઈ રાખ્યા છે. પણ હું આપના ટીવી મીડિયાના માધ્યમથી સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાનો કાંકરેજ તાલુકાનો વિકાસ કઈ રીતે રૂંધાય, કાંકરેજ તાલુકાની જનતા કઈ રીતે પીડિત સમસ્યાની અંદર હર હંમેશ રહે એ બાબતની નિમ્ન કક્ષાની રાજનીતિ રમી રહ્યા છે. ત્યારે ફરીથી
જે પ્રકારે જે પ્રકારે આજે આવેદનપત્ર આપ્યું છે, આગળની શું રણનીતિ છે આપણે?
અમે વિનંતી આગ્રહપૂર્વક કરી છે કે અમારું આ આવેદનપત્ર માન્ય કલેક્ટરશ્રી આગળ પહોંચાડવામાં આવે અને નવ કરોડના આયોજનની અંદર ધારાસભ્ય તરીકે અમારી સહમતિ લેવામાં આવે. અમે કોમ્પ્રોમાઇઝ માઇન્ડવાળા વિચારધારા સાથે જોડાયેલા છીએ. અમે સહમતિ સાથે તાલુકાનો વિકાસ ન રૂંધાય સાથે બેસીને આયોજન કરવાવાળા અમે વ્યક્તિઓ છીએ, પણ અમને વિશ્વાસમાં લઈને આયોજન કરીએ એવી વિનંતી કરી છે. અને આયોજન વહેલી તકે કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી આગળ હજારોની સંખ્યામાં પ્રતિક ધરણા પર ઉતરતા અમને વાર નહીં લાગે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
આદિજાતિના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની શરૂ કરવાની માંગ. તાળાબંધી કરવા જતા કોંગી કાર્યકરો અને પોલીસ વચ્ચે સંઘર્ષ. બનાસકાંઠા જિલ્લામાં તસ્કરો પણ બની ગયા છે હોશિયાર. ધાનેરામાં ખીચડી ઘરમાં છતનું પતરું ઊંચું કરી તસ્કરોએ મત્તાની સાથે સીસીટીવી કેમેરા અને ડીવીઆરની પણ કરી ગયા ઉઠાંતરી. બનાસકાંઠા જિલ્લામાં સર્વેમાં સર્જાયેલી ખામીથી અસંખ્ય પરિવારો મિલકત કાર્ડથી વંચિત. વાવ તાલુકાના લોધરાણી ગામના સોથી વધુ પરિવારોને મિલકત કાર્ડ ન મળતા સાચું સર્વે કરવાની કરી માંગ. કાંકરેજ તાલુકામાં નવ કરોડના વિકાસ કામોનું સરકાર દ્વારા આયોજન ન કરવામાં આવતા વિફર્યા ધારાસભ્ય. કાંકરેજ મામલતદાર કચેરી ખાતે પહોંચી આપ્યું આવેદનપત્ર. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.